નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તમે બાબા વેંગા વિશે સાંભળ્યું હશે, જે તેમની આગાહીઓ માટે જાણીતા છે અને જેમને લોકો ગંભીરતાથી લે છે. લોકો બાબા વેંગાની આગાહીઓમાં વિશ્વાસ કરે છે. તાજેતરમાં વેંગાએ એક રસપ્રદ આગાહી કરી છે, જેમણે બધાને ચોંકાવી દીધા છે. તેમને 2025માં વિશ્વના અંતે શરૂઆત, 3797માં પૃથ્વીનો અંત અને 5000 ત્યારે 79 સુધી સમગ્ર વિશ્વને અંતની આગાહી છે અને તે ખૂબ જ ડરામણી છે. તો હવે બાબા વેંગાને વધુ એક ચોંકાવનારી ભવિષ્યવાણી પ્રકાશમાં આવી છે, જેને જાણીને લોકો ચિંતિત થાય તેવા સ્વાભાવિક છે. બાબા વેંગાની આગાહી મુજબ 2088માં પૃથ્વી પર એક વાયરસનો પ્રકોપ આવશે અને આ વાયરસની અસરના કારણે માનવતા ઝડપીથી વૃદ્ધ થવા લાગશે. પરિણામે માનવ આયુષ્ય ઝડપીથી ઘટશે અને લોકો વહેલા મૃત્યુ પામશે. જોકે આ ભવિષ્યવાણી ત્યારે સાચી થવામાં હજુ 63 વર્ષ દૂર છે અને પરંતુ વર્તમાન પરિસ્થિતિમાં જોતા તેમની સંબંધિત ઘણા સંકેતો દેખાવા લાગ્યા છે. હવા અને આબોહવા ઝડપીથી બદલાવી રહ્યા છે અને જૈવિક યુદ્ધ માટે પ્રયોગશાળાઓમાં વાયરસ બનાવવામાં આવી રહ્યા છે. આમ બાબા વેંગાની આગાહી ગંભીરતા ચિંતાનો વિષય બની ગઈ છે. જો કે બાબા એક વેંગા તે પ્રખ્યાત ભવિષ્યવક્તા હતા અને તે બેંગલીના હતા અને તેમનું પૂરું નામ વેંગલિયા ત્યારે પાંડે સ્તુત હતું અને બાબા વેંગાએ ઘણી મહત્વપૂર્ણ વૈશ્વિક ઘટનાઓ આગાહી કરી છે. તેમનો જન્મ 31 જાન્યુઆરી 1911ના રોજ ત્યારે સ્ટુમિકામાં થયો હતો અને તે એક અકસ્માતના કારણે તેમની નાની ઉંમરે જ પોતાની દૃષ્ટિ ગુમાવી દીધી હતી, છતાં તેમણે ઘણી સચોટ આગાહી કરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.